નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણે જે કંઈ પણ ખરીદીએ છીએ, કપડાં, ફોન કે પછી શાકભાજી, એ બધું આપણા હાથમાં આવે છે કેવી રીતે? એમની આખી એક સફર હોય છે જે આપણને દેખાતી નથી. તો આજે આપણે બજારની એ જ અદૃશ્ય સફરને સમજવાના છીએ. હવે સવાલ તો બહુ સીધો લાગે ને, કે ભાઈ દુકાનમાંથી આવે છે, પણ શું એ ખરેખર એટલું જ સરળ છે? જવાબ છે ના. એની પાછળ એક આખી પ્રક્રિયા છે. તો ચાલો ઉત્પાદકથી શરૂ કરીને આપણા ખિસ્સા સુધી પહોંચવાની આ આખી વાતને બરાબર સમજીએ. તો જુઓ, કોઈ પણ પ્રોડક્ટ આપણા હાથમાં પહોંચે એ પહેલાં એની એક લાંબી જર્ની હોય છે. અને આ જર્નીની શરૂઆત ક્યાંથી થાય છે? ચાલો જોઈએ. મોટાભાગની વસ્તુઓ છે ને, એ બને છે ફેક્ટરીમાં, ખેતરોમાં અથવા તો નાના નાના ગૃહ ઉદ્યોગોમાં. પણ મજાની વાત એ છે કે આપણે, એટલે કે ગ્રાહકો, ભાગ્યે જ સીધા ત્યાંથી ખરીદીએ છીએ. ના, આપણી અને જેણે એ વસ્તુ બનાવી છે એની વચ્ચે બીજા ઘણા લોકો હોય છે. આ આખી જે સાંકળ છે એ કંઈક આવી દેખાય છે. સૌથી પહેલાં ઉત્પાદન થાય, પછી એ માલ જાય જથ્થાબંધ વેપારી પાસે, ત્યાંથી છૂટક વેપારી ખરીદે અને છેલ્લે એ આપણા, એટલે કે ગ્રાહક સુધી પહોંચે. આ બે વચેટિયાઓ, જથ્થાબંધ અને છૂટક વેપારી, આખી સિસ્ટમમાં બહુ જ મહત્વના છે. ચાલો એક સિમ્પલ ઉદાહરણ લઈએ, કારનું. આપણે તો સીધા શોરૂમમાંથી લઈ આવીએ, પણ એ કારના ટાયર, એન્જિન, સીટ બધું અલગ અલગ ફેક્ટરીમાં બને છે. પછી એક કંપની એ બધા ભાગોને જોડે છે અને ત્યારે જ જઈને એ કાર શોરૂમમાં વેચાય છે. આ આખી જે પ્રોસેસ છે ને, એને જ સપ્લાય ચેઇન કહેવાય. તો હવે એ તો સમજાઈ ગયું કે વચ્ચે બે મુખ્ય લોકો છે, જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી. પણ આ બંને કરે છે શું? ચાલો એમના કામને થોડું ડિટેલમાં સમજીએ. જથ્થાબંધ વેપારી, જેને આપણે હોલસેલર પણ કહીએ છીએ, એ એવો વેપારી છે જે સીધો જ ફેક્ટરી કે ખેતરમાંથી મોટા જથ્થામાં, મતલબ કે બલ્કમાં માલ ખરીદે છે. એ પ્રોડ્યુસર અને માર્કેટ વચ્ચેનો પુલ છે એમ કહી શકાય. અને પછી આવે છે છૂટક વેપારી, એટલે કે રિટેલર. આ એ દુકાનદાર છે જે હોલસેલર પાસેથી થોડો થોડો માલ ખરીદે છે અને પછી આપણને વેચે છે. આપણા ઘર પાસેની કરિયાણાની દુકાન હોય કે કપડાનો શોરૂમ, એ બધા છૂટક વેપારી કહેવાય. તો જુઓ, ફરક સાવ સ્પષ્ટ છે. જથ્થાબંધ વેપારી બલ્કમાં ખરીદે અને બીજા વેપારીઓને વેચે, જ્યારે છૂટક વેપારી થોડું થોડું ખરીદે અને સીધું આપણા જેવા ગ્રાહકોને વેચે. એક ઉત્પાદક સાથે જોડાયેલો છે તો બીજો સીધો ગ્રાહક સાથે. બંને વગર આ સાંકળ ચાલી જ ના શકે. સારું, તો આખી પ્રોસેસ તો આપણે સમજી ગયા, પણ શું આખી સિસ્ટમ બધા માટે સરખી છે? ના, આ જ બજારમાં એક બહુ મોટી આર્થિક અસમાનતા પણ છુપાયેલી છે. ચાલો એની વાત કરીએ. વિચારો, એક તરફ રસ્તા પર પાથરણું પાથરીને બેઠેલો નાનો વેપારી છે અને બીજી તરફ એર કન્ડિશન્ડ મોલમાં એક મોટો શોરૂમ છે. બંને જગ્યાએ વેચાણ જ થાય છે, પણ બંનેની દુનિયા કેટલી અલગ છે, નહીં?
આ જ છે એ અસમાનતા. નાના દુકાનદાર પાસે મૂડી ઓછી હોય તો એનું વળતર પણ ઓછું હોય, જ્યારે મોલના મોટા વેપારી કરોડોનું રોકાણ કરે છે તો એમનો નફો પણ એ હિસાબે ઘણો વધારે હોય છે. અને સાંભળો, આ ભેદભાવ ખાલી વેચવાવાળામાં જ છે એવો નથી. આપણામાં એટલે કે ખરીદનારાઓમાં પણ આ અસમાનતા એટલી જ સાચી છે. સમાજમાં એક વર્ગ એવો છે જેને રોજિંદી સસ્તી વસ્તુઓ ખરીદવામાં પણ ફાફા પડે છે, અને બીજી બાજુ એવા લોકો પણ છે જે મોંઘામાં મોંઘી બ્રાન્ડેડ વસ્તુઓ આંખના પલકારામાં ખરીદી લે છે. આ જ તો છે આર્થિક તફાવત. ટૂંકમાં, આપણી આર્થિક પરિસ્થિતિ જ નક્કી કરે છે કે આપણે બજારમાં ક્યાં ઊભા છીએ. પછી ભલે આપણે વેચનાર હોઈએ કે ખરીદનાર, પૈસા જ આપણું સ્થાન નક્કી કરે છે. તો સવાલ એ છે કે આ બધામાં એક ગ્રાહક તરીકે આપણો શું રોલ છે? શું આપણે ક્યાંથી ખરીદીએ છીએ એનાથી કોઈ ફરક પડે છે ખરો? ચાલો એના પર વિચાર કરીએ. આપણે ઘણીવાર રસ્તાની બાજુમાં કોઈ વૃદ્ધ દાદા દાદીને નાની મોટી વસ્તુઓ વેચતા જોઈએ છે. એ કોઈ શોખથી નથી કરતા, પણ પોતાની ગરીબી અથવા મજબૂરીને કારણે એમને આ ઉંમરે પણ કામ કરવું પડે છે. આવી પરિસ્થિતિમાં આપણી ફરજ બને છે, આપણે આવા જરૂરિયાતમંદ લોકો પાસેથી વસ્તુ ખરીદીને એમની મદદ કરી શકીએ છીએ. આપણી નાની ખરીદી પણ એમના માટે મોટી મદદ બની શકે છે. તો બસ, આજના વિશ્લેષણના અંતે એક સવાલ આપણી સામે છે કે આપણી આગામી ખરીદી કોના જીવનમાં ફરક પાડશે? કારણ કે આપણે જે પણ ખરીદીએ છીએ એ એક પસંદગી છે, એક મત છે. તો આગલી વખતે કંઈક ખરીદતા પહેલાં એક ક્ષણ માટે વિચારજો કે આપણો રૂપિયો કોને મજબૂત બનાવી રહ્યો છે.